લગભગ 25 જૂન સુધીમાં રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ કે વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ તારીખ 26 જૂનથી લગભગ 30 જૂન આસપાસ બંગાળ ઉપસાગરના સિસ્ટમના કારણે ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઘણા ભાગમાં પૂરની સ્થિતિ રહેશે એવું શક્યતા રહેશે.
ગુજરાતમાં અતિથી અતિ ભારે વરસાદની આગાહી. આ આગાહી હવામાન નિષ્ણાંત, હવામાન વિભાગ, અલગ અલગ મોડલ બધા જ કરી રહ્યા છે. અનેક વિસ્તારો એવા છે જ્યાં ઓલરેડી છેલ્લા 24 કલાકમાં ખૂબ વધારે વરસાદ પડ્યો. અનેક વિસ્તારો એવા છે કે જ્યાં 24 કલાકમાં ખૂબ વધારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. હવામાન વિભાગે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના અનેક જિલ્લાઓ એવા છે કે જ્યાં રેડ એલર્ટ આપેલા છે. નવસારી, વલસાડ અને વલસાડની આસપાસ તો જે ટ્રફ પસાર થઈ રહ્યો છે એટલો ભયાનક છે કે આજે ત્યાં અતિથી અતિભારે વરસાદ પડે તેવી સંભાવનાઓ છે. સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, ડાંગ આ વિસ્તારોમાં ભારે વરસાદ પડવાનો છે. મધ્ય ગુજરાતમાં પણ વરસાદની સંભાવના છે. નર્મદા, ભરૂચ, તાપીવાળા વિસ્તારમાં એટલા પટ્ટામાં ખૂબ વધારે વરસાદ પડવાનો છે. આ વરસાદ 24થી 27 તારીખ સુધી રહેવાનો છે અને 24થી 27 તારીખ સુધી ગુજરાતના અલગ અલગ ભાગોમાં જળબંબાકારની સ્થિતિ થશે, કારણ કે દક્ષિણ ગુજરાતમાં ખૂબ વધારે વરસાદ પડી રહ્યો છે. મધ્ય ગુજરાતમાં પડશે, ઉત્તર ગુજરાતમાં પણ થોડો વરસાદ પડવાની સંભાવના છે. કચ્છમાં પણ 26-27 તારીખે વરસાદ પડે તેવી સંભાવના છે. સૌરાષ્ટ્રના ભાગોમાં દરિયાકાંઠાના વિસ્તારમાં અત્યારે વરસાદ પડી રહ્યો છે, પણ બાકીના સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદની સંભાવના છે. 25-26 તારીખ સુધીમાં ત્યાં પણ વરસાદ પડશે, એટલે સાર્વત્રિક વરસાદ જે ચોમાસાનો પડતો હોય છે એવો વરસાદ પડવાનો છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ કાકાની આગાહી પ્રમાણે પણ 24 તારીખથી 27 તારીખ સુધી ખૂબ ભારે વરસાદ પડવાનો છે. ઘણા બધા જિલ્લાઓ એવા છે કે જ્યાં અતિશય વરસાદ પડે અને જળબંબાકારની સ્થિતિ થાય તેવી આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ કાકા દ્વારા કરવામાં આવી છે. અંબાલાલ કાકાની આગાહી શું કહે છે, કયા જિલ્લાઓએ સાવચેત રહેવાનું છે તે સાંભળો.
એ આદ્રા નક્ષત્રમાં આવેલ છે, એટલે હવે વરસાદનો યોગ શરૂ થઈ જશે. તારીખ 25મી જૂન આસપાસ લગભગ ટ્રફ લાઇન જે છે એ મધ્યપ્રદેશમાં આવશે અને ગુજરાતમાં વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે હવે ધીરે ધીરે વરસાદ થશે. તારીખ 25 જૂન આસપાસ ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ થશે. હાલ લગભગ રાજસ્થાનના સંલગ્ન ભાગોમાં ગુજરાતમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને હાલમાં ઉત્તર ગુજરાતના ભાગો તેમજ સાબરકાંઠાના ભાગો, પંચમહાલના ભાગો તેમજ ગુજરાતના અન્ય ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ લગભગ 25 જૂન સુધીમાં રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ કે વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ તારીખ 26 જૂનથી લગભગ 30 જૂન આસપાસ બંગાળ ઉપસાગરના સિસ્ટમના કારણે ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઘણા ભાગમાં પૂરની સ્થિતિ રહેશે એવું શક્યતા રહેશે. જુલાઈના પ્રથમ સપ્તાહમાં પણ બંગાળ ઉપસાગરમાં એક પછી એક બનતી સિસ્ટમોના કારણે ગુજરાતમાં વરસાદ આવવાની શક્યતા રહેશે. એટલે લગભગ પ્રથમ જૂનના સપ્તાહ સુધીમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત પંચમહાલના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સાબરકાંઠાના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને પંચમહાલના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. અતિભારે વરસાદ કેટલા ભાગોમાં થવાની શક્યતા રહેશે? કેટલાક ભાગોમાં લગભગ વરસાદનું પ્રમાણ 3 ઇંચથી 6 ઇંચ અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં લગભગ 10 ઇંચ જેવું થવાની શક્યતા રહેશે કેટલાક ભાગોમાં. અને મુંબઈ મહારાષ્ટ્રના ભાગોમાં પણ જુલાઈના પ્રથમ સપ્તાહમાં વરસાદ થવાની શક્યતા રહેશે. 9થી 15 જુલાઈમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. જી.